ગાંગલ અને સદભાવના યાત્રા. ગુજરાતના એક નાનકડા ગામમાં ગાંગલ નામનો એક યુવક રહેતો હતો. ગાંગલ એક સરળ અને નિષ્ઠાવાન વ્યક્તિ હતો, જેની મહેનત અને આદરણીયતાને કારણે ગામના લોકો તેનાથી ખૂબ પ્રભાવિત હતા. તેના માતા-પિતા પણ ગાંગલના ગુણોને કારણે ખૂબ ગર્વ અનુભવતા હતા. ગાંગલની એક ખૂબ જ વિશેષતા હતી, તે કોઈપણ સમસ્યાનો ઉકેલ શોધવામાં નિપુણ હતો. તે હંમેશા પોતાના મિત્રો અને પરિવારના લોકોને મદદ કરવા તૈયાર રહેતો. ગામમાં કોઈ સમસ્યા આવે તો લોકો ગાંગલને યાદ કરતા. એક દિવસ ગામના લોકો જળ સંકટથી સામનો કરવા લાગ્યા. નદી સુકાઈ ગઈ હતી અને પીવાનું પાણી ખૂબ જ ઓછું રહી ગયું હતું. ગામના ખેડૂતો પણ પાણી વગર પાક ઉગાડી શકતા ન હતા. આ સંકટને દૂર કરવા માટે ગામના વૃદ્ધો અને પંડિતો એકઠા થયા અને ચર્ચા શરૂ કરી. પંડિતો કહેતા કે આ સંકટને દૂર કરવા માટે કોઈ પવિત્ર યાત્રા કરવાની જરૂર છે. નદીની રાણી માટે વિધિ અને પૂજા કરવી પડશે. ગાંગલે ચર્ચામાં હાજર હતો. એ બધાને કહ્યું, મારા પર આ કાર્ય સોંપો, હું નદીની રાણી માટે પૂજા અને યાત્રા કરીશ. ગામના લોકો ગાંગલની આ હિંમત અને નિષ્ઠાને જોઈને ખૂબ જ પ્રભાવિત થયા. તેઓએ તેને આ કાર્ય સોંપી દીધું અને તેને તેના આશીર્વાદ આપ્યા. ગાંગલ પોતાની યાત્રા માટે તૈયાર થઈ ગયો. તે પોતાના માતા-પિતાને વિદાય લઈને નદીના પવિત્ર સ્થળ તરફ પ્રસ્થાન કર્યું. યાત્રા ઘણી કપરી રહી. ગાંગલે વન, પર્વત અને નદીઓ પાર કરી. તેની યાત્રા અનેક મુશ્કેલીઓ આવી, પણ ગાંગલે હિંમત નહીં હારી. તે સતત આગળ વધતો રહ્યો અને આખરે પવિત્ર સ્થળે પહોંચ્યો. પવિત્ર સ્થળે પહોંચીને ગાંગલે પૂજા કરી અને નદીના પવિત્ર પાણીને પાત્રમાં ભર્યું. તે પવિત્ર પાણી લઈને પોતાના ગામ તરફ પાછો ફર્યો. યાત્રામાં ઘણી કપરાઈઓનો સામનો કરવો પડ્યો, પરંતુ તેની હિંમત અને નિષ્ઠાએ તેને સફળ બનાવ્યો. ગામમાં પહોંચતા જ ગાંગલે પવિત્ર પાણી નદીમાં નાખ્યું. પવિત્ર પાણી નદીમાં ભળી ગયા પછી નદી ફરીથી વહેવા લાગી. ગામના લોકો આનંદ અને ખુશીથી ઝૂમી ઉઠ્યા. તેને ફરીથી સ્વચ્છ અને મીઠું પાણી મળ્યું. ગામના લોકો ગાંગલની પ્રશંસા કરવા લાગ્યા. તેઓ કહેતા કે ગાંગલે તેના માટે જીવન બચાવ્યું. ગાંગલ ગામનો નાયક બની ગયો. તેની મહેનત અને નિષ્ઠા માટે ગામના લોકો એને આદર કરતા. વર્ષો બાદ ગાંગલ ગામનો મુખ્ય માણસ બની ગયો. તેણે પોતાના જીવનમાં ગામના લોકોની સેવા કરી અને તેની ભલાઈ માટે કામ કર્યું. ગાંગલે નદીની રાણીના આશીર્વાદથી પોતાના ગામને પુનર્જીવિત કર્યું અને તે આખા વિસ્તારમાં પ્રસિદ્ધ થયો. ગામમાં હંમેશા ગાંગલની વાર્તા દરેક માતા-પિતા તેના બાળકોને કહેતા. તેઓ જણાવ્યા કરતા કે હિંમત અને નિષ્ઠા દ્વારા દરેક સંકટને દૂર કરી શકાય છે. ગાંગલ અને સંકટનો સામનો. કહેવાય છે કે જ્યારે માનવીની કસોટી આવે છે, ત્યારે તેનું સાચું વ્યક્તિત્વ બહાર આવે છે. ગાંગલની કસોટી પણ આવી જ્યારે નદી ફરી એકવાર સુકાઈ ગઈ. વર્ષો બાદ જ્યારે ગામમાં ફરી એકવાર સૂકાનો સમય આવ્યો, ત્યારે નદીનો વહીવટ ઘટી ગયો. ગામના લોકો ફરી એકવાર તરસી ગયા. ગાંગલ હવે વૃદ્ધ થઈ ગયો હતો, પણ તેના મનમાં હજી પણ યુવાનની હિંમત અને ઉત્સાહ હતો. ગાંગલે ગામના લોકોને કહ્યું, "મને ફરી એકવાર પવિત્ર યાત્રા પર જવા દો. હું નદીના પવિત્ર સ્થળેથી ફરી એકવાર પાણી લાવીશ." ગામના લોકોનો માન હતો કે ગાંગલ આ કપરા કામ માટે હવે ખૂબ વૃદ્ધ થઈ ગયો છે, પણ તેની હિંમત અને નિષ્ઠા પર વિશ્વાસ હતો. ગાંગલે ફરી એકવાર પોતાની યાત્રા શરૂ કરી. આ વખતે તે એક મોટો કાફલા સાથે લઈને ચાલ્યો, જેમાં ગામના કેટલાક યુવાન પણ સામેલ હતા. તેઓએ ગાંગલની મદદ કરવાનું નક્કી કર્યું હતું. યાત્રા દરમિયાન ગાંગલ અને તેનો કાફલો અનેક મુશ્કેલીનો સામનો કરતો ગયો. તે ફક્ત પોતાના માટે જ નહીં, પણ ગામના તમામ લોકોને મદદ કરવા માટે યાત્રા પર ગયા હતા. ગાંગલે અને તેની સાથેના યુવાનોએ નદીના પવિત્ર સ્થળ સુધી પહોંચવું ખૂબ જ કપરું હતું. તેઓએ અનેક પડકારનો સામનો કરવો પડ્યો. એક રાત્રે ગાંગલ અને તેની સાથેના લોકો એક મોટા વનમાં ભટકતા હતા. તે સમયે ગાંગલે એક દાવાનળનો સામનો કરવો પડ્યો. જંગલમાં આગ લાગી હતી અને તમામ લોકો તાબડતોડ આગમાંથી બચવા માટે દોડ્યા. ગાંગલે શાંતિ અને ધીરજ રાખી. તે બાકીના લોકોને મદદ કરવા માટે આગળ વધ્યો. તેનાથી અન્ય લોકો પણ પ્રેરિત થયા અને તેણે આગને કાબૂમાં લેવા માટે એકબીજાની મદદ કરી. આગને કાબૂમાં લીધા પછી તેઓએ તેની યાત્રા ફરી શરૂ કરી. ગાંગલે દરેક મુશ્કેલીનો સામનો હિંમત અને સંયમથી કર્યો. કોરા પર્વતો અને ગાઢ જંગલ પાર કર્યા પછી ગાંગલ અને તેનો કાફલો આખરે નદીના પવિત્ર સ્થળે પહોંચ્યો. તેઓએ ત્યાં પૂજા કરી અને પવિત્ર પાણી પાત્રમાં ભર્યું. તેની યાત્રામાં ઘણી મુશ્કેલીઓ આવી, પરંતુ તેઓએ હિંમત નહીં હારી. ગામમાં પરત ફર્યા પછી ગાંગલે પવિત્ર પાણી નદીમાં નાખ્યું. નદી ફરીથી વહેવા લાગી અને ગામમાં ફરી વંચાઈ ગયું. ગાંગલ અને તેની ટીમના યાત્રાથી ગામના લોકો ખૂબ જ ખુશ અને આદરપૂર્વક હતા. તેમણે ગાંગલને તેનો નાયક ગણાવ્યો અને તેની પ્રશંસા કરી. ગાંગલે કહ્યું, "આ કાર્ય મારી એકલા મહેનતનું પરિણામ નથી. આ તો આપણા તમામ લોકોની હિંમત અને સંગઠનનું પરિણામ છે." ગાંગલની કથા આજે પણ પ્રેરણાદાયી છે. તે લોકોના દિલોમાં હંમેશા જીવંત રહેશે અને તેની હિંમત અને નિષ્ઠા બધાને પ્રેરણા આપતી રહેશે. ગાંગલ અને શાંતિની શીખ. વાત છે વર્ષો પછીની. ગાંગલ હવે એક વૃદ્ધ માણસ બની ગયો હતો.
પણ તેનું મન અને આત્મા હજી પણ યુક્ત અને તેજસ્વી હતા. ગાંગલના કાર્યો અને તેના સદભાવનાના લીધે તે ગામમાં અને આસપાસના વિસ્તારમાં ખૂબ જ માન્ય અને પ્રિય બની ગયો હતો. એક દિવસ જ્યારે ગાંગલ નદીના કિનારે બેસીને સ્મરણમાં મગ્ન હતો, ત્યારે તેના મનમાં એક વિચાર આવ્યો. તે વિચાર હતો કે શાંતિ અને પરમ સુખના પરમ વિચારનો. તેણે વિચાર્યું કે જ્યાં સુધી ગામમાં અને ગામના લોકોને હું ઓળખું છું, ત્યાં સુધી હું તેને એક મહત્ત્વની શીખ આપવી છે, જે દરેકના જીવનમાં શાંતિ અને સુખ લાવશે. ગાંગલે ગામના લોકોની સભા બોલાવી. તે બધાને બોલાવવાનું કારણ તેવું હતું કે તે પોતાને વિજાતીય અનુભવની વાત જણાવી. જ્યારે ગામના બધા લોકો ત્યાં એકત્રિત થયા ત્યારે ગાંગલ બોલવા લાગ્યો, મારા પ્રેમી મિત્રો અને પરિવારો, આજે હું તમારો સમય લઈશ અને એક મહત્વપૂર્ણ શીખ આપવી છે. હું હંમેશા માનતો આવ્યો છું કે આપણે જીવનમાં જે કંઈ કરીએ છીએ તે આપણા શાંતિ અને સુખના સ્ત્રોતો હોઈ શકે છે. આપણે હંમેશા હિંમત અને નિષ્ઠા સાથે જીવવું જોઈએ, પણ સાથે જ શાંતિ અને સમર્પણ પણ રાખવું જોઈએ. ગાંગલની આ વાતે લોકોને ખૂબ પ્રભાવિત થયા. તેણે ગાંગલના જીવનના અનુભવમાંથી શીખ લીધી અને પોતાના જીવનમાં તેનું અનુસરણ કરવા નક્કી કર્યું. ગાંગલની શીખ લોકોના દિલમાં ખુસાઈ ગઈ અને તે શાંતિ અને સુખના માર્ગે જીવવા લાગ્યા.